બ્લેક કલરના વાઘા હજી ઠાકોરજીને એકે નહોતા, પેલા પેલા વાઘા બ્લેક કલરના થયા. કર્ણાવતી નગરીમાં વાઘા બન્યા છે, ત્યાંથી આવ્યા છે. હે મહારાજ, સુયતામ દેવ દેવેશ સ્વામિનારાયણ પ્રભો ત્વદીયેનાવદાનેન કથયિષ્યે શુભા katha. ઓમ શ્રી હરિકૃષ્ણાય નમો નમઃ. શ્રી ઘનશ્યામાય નમો નમઃ. ઓમ શ્રી ગુણાતીતાનંદાય શ્રી ગુરવે નમો નમઃ. swminarayan હરે swminarayan હરે. પછી વળી સ્વામીએ વાત કરી જ, જેને સુખિયા થવું હોય તેને તો સોળ વર્ષનો છોકરો થાય કે તુલસીના પાંદડે કરકાને અર્પણ કરવું એટલે થયું. અને એક પાંતીએ જીવને ક્યાં સમૂહ છે? મરે તો તે દુખિયો થાય. તે ઓયલા બ્રાહ્મણનો છોકરો મરી ગયો ત્યારે પોકે પોકે રૂવે ને બીજા પણ રોવરાવે, જે બહુ ડાયો હતો. ને આ કામ કરતો એમ હજારો કહે. પછી ભટ્ટજી ખરખરે ગયા. ભટ્ટજી એટલે કોણ? મયારામ ભટ્ટ. સ્વામી કે જેને સુખિયા થવું હોય ને પેલા સોળ વર્ષે લગ્ન થતા છે, એટલે કે સોળ વર્ષનો છોકરો થાય કે તુલસીને પાંદડે કરકાને અર્પણ કરવો, એટલે કરકું એટલે સ્ત્રી, સ્ત્રીને અર્પણ કરી દેવું. કહેવાનો ભાવાર્થ એવો છે કે જવાબદારીમાંથી મુક્ત થઈ જવું એમ. સ્વામી કે બ્રાહ્મણનો છોકરો મરી ગયો તો બહુ રૂવે, પોકે પોકે રૂવે કે બહુ ડાયો હતો, આમ કરતો. ભટજી ગયા ને ખરેખર એમ. ભટજી કે ઓલા બ્રાહ્મણને તું કઈ ખાતો પીતો નથી, શું છે? તારો દીકરો મરી ગયો તે કઈ શું ઉદયપુરની ગાદી ખાલી થઈ ગઈ? એક બ્રાહ્મણ મુવો તો એક ખડિયો ઓછો. ખડિયો એટલે ખંભે નાખે ને બ્રાહ્મણ, ભિક્ષા માટેનો ખડિયો. સાધુને બ્રાહ્મણને થેલી ના હોય, ખરેખર ખડિયા હોય. અને ખડિયાથી જૂની સિસ્ટમ કઈ? જોડી. ખડિયો છે ને આમ ખાના વાળો હોય, બે ખાના ઓછામાં ઓછા હોય, ચાર ખાના હોય, છ ખાના વાળો ખડિયો થાય. પછી બ્રાહ્મણ ખડિયો રાખે તો એકમાં ઘઉંનો લોટ લે, એકમાં બાજરાનો લે, એકમાં જુવારનો લે, એમ એવી રીતે સિસ્ટમ હોય. અને સાધુ ખડિયો રાખે તો એક બાજુ પૂજા રાખે ને એક બાજુની સાઈડ બે ખાના વાળો જ ખડિયો હોય, એક બાજુ ધોતિયાને એવું મૂકે, ખંભે નાખો ને ખડિયો ને ત્યાં હાલતા એમ. અને જોડી છે એ ચોરસ કપડાની થાય, એવડું કપડું ચોરસ હોય, બે બાજુ બે બે છેડાની ગાંઠ મારી દે ને પછી આમ પકડી લેવાનું, એટલે એને કહેવાય જોડી. આપણે મહારાજ ઘનશ્યામ મહારાજે સાધુ વેશ ધારણ કર્યો હતો ને ત્યારે બાજુમાં જોડી ટીંગાડી હતી, એમાં પથ્થર રાખ્યું હતું જોડીમાં.
પેલા પીપળાણા અને વંથલી બધા જોડી ટીંગાડતા મેં ભોજનાલયમાં જોડી હોય બધાની અલગ અલગ, પોતાનું પદ્ધર ને તુંબડી એમાં હોય જોડીમાં. એ જોડી જૂના કપડાની હોય. હવે જોડી સિસ્ટમ નીકળી ગઈ હવે. પછી ઓલે વિચાર્યું કે આ ભટજી સાચું કે છે, નહીતર તો હું આ વિરહમાં વિરહમાં રોઈ રોઈને ભૂખો ને તરસો ને પંદર દિવસમાં તો મરત. ભટજીને કે હારું તમે મને જીવતો રાખ્યો. હે સ્વામી કે મલકમાં ખેડૂ ક્યાં થોડા છે, વાણિયાન સઈ નાગર સોની લુહાર કડિયા આદિકની કાંઈ ખોટ છે? એમ જ્ઞાન શીખવું. ખજૂરાનો પગ એક ભાંગો તો પણ શું, સાજો તો પણ શું, કુકડા વિના વાણું નહીં વાય એમાં શું? એમ વિચારીને સુખે ભગવાનનું ભજન કરવું. આણંદજી સંઘેડિયાને ત્યાં બેઠા હતા. તે કહે માયાનું રૂપ કહીએ તો કહે કહો. પછી કહે કે સાવકારનો દીકરો મરે તો તમારે કેમ? તો કહે બહુ ભૂંડું કહેવાય. પછી કે રાજાનો દીકરો મરે તો? માંગરોળના રાજા અલગ હતા એ વખતે. આણંદજી સંઘેડિયા માંગરોળ ગામના, વજરુદ્દીન રાજા માંગરોળના. માણાવદરના એ વખતે ગજેફર ખાન હતા. રાજાનો દીકરો મરે તો બહુ ખરખરો કરું આણંદજીભાઈ કે. પછી મહારાજ કે તમારો મરે તો? અરે મહારાજ, એ ઘડીએ સંઘેડો બંધ રહી જાય, બહુ ભૂંડું થાય એમ છે. આનું નામ મહારાજ કે માયાનું મોહનું રૂપ છે. પછી વળી મહારાજ કે મોહનું રૂપ તે કહીએ છે જે બ્રહ્માથી લઈને સહુને લોહીમાં મોહ થાય છે. એકલું કરકું હોય ને પત જરતું હોય, અહીંયા કરકુનો અર્થ હાડકું થાય. હાડકા હોય ને હાડકા, શરીરમાં લોહી માંસ ના હોય, નકરા હાડકા હોય ને આમ કરકું એમ.
તો તેમાં મોહ ના થાય. જીવ માત્રને કરકે નજર છે. જેમ સુખડ ઘસીને ભગવાનને ચડાવે છે તેમ દેહને ઘસીને કરકાને ચડાવે છે. અને આ જીવ ચામડીયો છે, ચમારને ઘેર અવતેરો હોય તો ત્યાં પણ એને આનંદ છે. તે ત્યાં કુંડ રાત દિવસ ગંધાય, એમાં દેહ પણ ચમારના કુંડ જેવો છે. ચમારનો કુંડ જોયો કોઈ દી? કોઈ જોયો પરેશ? ચામડા પલારે એમાં કુંડમાં, એનું નામ ચમારનો કુંડ. પછી એમાંથી બૂટ ને જોડા ને બધી બનાવે ચામડાની વસ્તુઓ. હવે તો બહુ કંઈ બનતું નથી બહુ, પેલા તો બધું બહુ બનાવતા ચામડાનું. ચામડાની ગોફેણું આવતી, ચામડાના પહેરવાના પટ્ટા આવતા, ચામડાના કોષ આવતા, ચામડાના બૂટ બનાવતા, ચામડાના ચંપલ બનાવતા. હે, બહુ બધી વસ્તુ ચામડાની થતી. પછી બધાએ ભેંસના ચામડા વપરાય ને, એમાં ભેંસના ચામડાના જોડા થતા. પેલા કોઈ ઘરમાં જોડા પહેરીને આયલું આવે ને તો હું કે હું આ ઘરની બહેના છે એ કે એમ કહેતા. એ જે કામ ચામડાનું કરે એનું નામ ચમાર. જ્ઞાતિ ઉપર નથી, કામ ઉપર છે. ચામડાનું કામ કરે. સ્વામી કે આ દેહમાં તો હાડકા, પરુ, પાચ, લાડ ને લીટ ભર્યા છે. નવે દ્વારે નરક ચરે છે. કેવળ નરકની કોથળી છે ને તે ઉપર ચામડું મેઢું છે. ક્ષણ ભંગુર કયો છે, માટે કાંઈ જ માલ નથી. તેમાંથી હેત તોડીને આત્મામાં કરવું. જેમ ઓલી સમડીએ માંસનો લોચો રાખ્યો હતો ત્યાં લગી બે ને બીજીએ ચાંચ મારીને કરકોલી પણ મૂકી દીધો, તે ભેડી સૌ ગઈ. એમ આ દેહરૂપી લોચો મૂકીને સત્તા માત્ર થાવું તેમાં સુખ છે. દેહ કરીને તો પ્રભુ ભજી લેવાય એટલું તેમાં માલ છે, બીજો કાંઈ આમાં માલ છે નહીં. સેવાને ભજન થાય એટલો માલ છે. બીજાની સેવા થાય, સત્સંગની સેવા થાય તો એટલું શરીર છે એ કિંમતી ગણાય.
ભગવાનની ભક્તિ રૂપી સેવા થાય, માળા થાય, ધ્યાન થાય, જપ થાય, કીર્તન બોલાય, katha સંભળાય, katha વંચાય, સ્તુતિ, prathna, આરતી, દંડવત, માળા, પ્રદક્ષિણા, પૂજા, આ બધો જે સામાન છે એમાં જેટલું રાત્રિ દિવસ મીંડું રહેવાય એટલો આ મનુષ્ય દેહનો લાભ છે. અને જિંદગીમાં એટલું કામ જેટલું થાય એટલી જ સાચી આવરદા, બાકી બધી ગઈ નવીને ખારે. બીજી બધી આવરદા તો નકામી છે. અને બીજી વાત છે તો કહે જે ભગવાન બહુ મોટા પ્રગટ થયા, તે બીજા અવતાર જેવા તો એના સાધુને સત્સંગી દ્વારે ચમત્કાર જણાવ્યા છે. એ પોતે જે નરનારાયણનું લખ્યું છે તે તો જેમ કોઈને અજાણે ગામ જવું હોય તે ભૂમિઓ લે તેમ પોતે કોઈ વાર આવેલ નહીં ને એનો ભરતખંડ કહેવાય. માટે એને ભૂમિયા લીધા છે, મનુષ્યપણાનો ભાવ છે એમ જાણવું. એમ મહારાજે પણ કહ્યું છે જ આ તો વાત બધી નવીન છે. અરે સાધુ નવીન, નિયમ નવીન. ને મહારાજ કહે કે આ નિયમ ને સાધુ એ બે અમે અક્ષરધામમાંથી લાવ્યા છીએ. જો એટલે બધું નવીન છે. આ ભગવાન તો એવા મેળા છે જેમ કીડી કરી મેળા, ભેડું થવા ભારે ભેદ છે રે. ક્યાં પૂર્ણ પુરુષોત્તમ આપ, ક્યાં જીવ જેને બહુ કેદ છે રે. માટે સો વાતનું ગમતું મૂકીને આજ્ઞા પ્રમાણે વર્તવું. સો માથા જાતા રે સોંઘા છોગાડા, એક શિર કે વાસ્તે ક્યુ ડરત હે ગમારા. હવે તો ખરેખરું મંડવું. સતી મટી કુતી કાવે કીર્તન બોલીને કહે કે એમ પાછા પગ ભૈરે શું થાય, તે સારું સન્મુખ ના લેવા. સો વાતનું ગમતું મૂકી સ્વામી કે આજ્ઞા પ્રમાણે વર્તવું. કીર્તનની કડી બોલ્યા બ્રહ્માનંદ સ્વામીને, સો માથા જાતા રે સોંઘા છોગાડા. સો માથા કાપી નાપી દે તો એ ભગવાન મળે એવા નથી. તો પછી એક માથું આપીને મળી જતા હોય તો હુકમ જવા દેવા. હે, એક શિર કે વાસ્તે ક્યુ ડરત હે કે મારા.
સ્વામી કે એક માર જીવ એક માથાને માટે હું કામ તું ડેર છો ભાઈ. ક્યાં કીડી કરી મેળાપ, ભેળા થવા બહુ પારે ભેદ છે રે. કીડી અને કરી, કરી એટલે હાથી, હાથી ને કીડીને ભેળું થવું હોય તો કોઈ દિવસ થાય? એમ જીવ અને જગદીશ હે કોઈ દિવસ ભેળા થાય એમ નથી. પણ ભગવાનની કૃપાએ કરીને, સત્પુરુષના પ્રસંગે કરીને જીવ અને જગદીશનો મેળાપ થઈ જાય. આપણને ભગવાન મળેવા નથી પણ મળી જાય, પણ એક શિર મૂકવું પડે, હે માથું મૂકીને આજ્ઞા પાડી લેવી પડે તો કામ થઈ જાય. શાસ્ત્રમાં મુખ્ય અહિંસા અને બ્રહ્મચર્ય બે ધર્મ કયા છે. તે અહિંસા તે શું? તો કોઈક પદાર્થ જોતું હોય ને ગૃહસ્થ પાસે માગીએ તેનાથી ન અપાય તો હિંસા થઈ કહેવાય. ને કોઈ પદાર્થ ન જોઈએ ત્યારે અહિંસા પડે. કાલે જ હું આ વાત કરતો હતો, સ્વામીની વાતોમાં વાત છે. ને કોઈએ ન કચવાઈને અહિંસા અને બ્રહ્મચર્ય તો નેત્ર, કાન, નાક, હાથ, પગ આદિ અંગ સાચવીએ ત્યારે પડે. ને હાથ પગ આદિ ઇન્દ્રિયો સહિત આવો દેહ ક્યાંથી મળે? આ તો ભગવાનને ભજાનો સાજ છે. આ શરીર છે એ શું છે? ભગવાન ભજવાનો સાજ છે, સામાન છે. તે વૃથા ખોઈ નાખવો નહીં. લેખે લગાડે તેને ડાયા કયા છે, નીકળતો પશુ જેવો જાણવો. આ મનુષ્ય શરીરને લેખે લગાડે ને ઈ ડાયા છે. અને જો વેડફી નાખે જ્યાં ત્યાં ફેલમાં ને વિષયમાં વ્યસનમાં, તો એને કેવા કીધા? પશુ જેવા કીધા છે. અને આ દેહ તો હમણાં પેડો જાણવો, જેમાં ઘડિયાળના ડંકા વાગે છે તેમ કાળ આવરદાને ખાઈ જાય છે. પણ આ જીવ તો ભૂલી ગયો છે. એ વખતે ઘડિયાળ આવી ગઈ છે એવું લાગે. સ્વામી કે ઘડિયાળના ડંકા વાગે છે, તે દી ઘડિયાળ નામ હતું ને આજે ઘડિયાળ નામ છે. નવી નવી કદાચ આવી છે જુદી પ્રકારની.
આ જીવ તો સાવ સ્વામી કે ભૂલી ગયો છે. તે ઉપર ગર્ભવાસમાં તું કહીને શું આવ્યો રે? કીર્તન બોલાવીને કહે શું પછી લાકડી લઈને મારે? એ જીવ તો જાણે છે જ આ બધું કોઈકને માથે છે, પણ એમ નથી જાણતો જે મારે માથે છે. એ ગર્ભવાસ જન્મ મરણ ચોરાસી એ તો ઊભા છે, માટે આવો સમાગમ કરીને એને ટાળી નાખવા ત્યારે નિર્ભય થવાય. આ બધું તો ઊભું છે. કંઠી બાંધીએ ને ચંપુરી ખોટી થઈ જાય, પણ આ ત્રણ ઊભું રહીએ, ચોરાસી ઊભી રહીએ, ગર્ભવાસ ઊભો રહીએ અને જન્મ અને મરણ છે એ ઊભું રહીએ. એ નિર્વાસનિક થાય ને ત્યારે ટળે. ભગવાનના ધામનો અધિકારી બને પછી એ બધું ટળી જાય, પણ ત્યાં સુધી ટળે નહીં. માટે વિચાર કરો તો ખબર પડે. આ દેહ કરીને ભગવાન ભજી લેવા, એ કામ સાધી લેવું, એને જ શાસ્ત્રમાં બુદ્ધિશાળી કયા છે. પચાસમાં vachnamrut માં મહારાજ કે એ પોતાના કલ્યાણને અર્થે યત્ન કરે છે, કુશાગ્ર બુદ્ધિવાળો છે. જે કલ્યાણને અર્થે યત્ન કરતો નથી એને મુસાગ્ર બુદ્ધિવાળો જાણવો, જાડી બુદ્ધિવાળો. મુસળ એટલે મુસાગ્ર એટલે હું, મુસળ એટલે સાંબેલું. સાંબેલાની અણી ઝીણી હોય એમ એની બી બુદ્ધિવાળો. કુશાગ્ર એટલે ક્રુશ, કુશ એટલે ડાબડો. દર્ભની બુદ્ધિ, ડાબડાની બુદ્ધિ એ અણી એકદમ ઝીણી હોય, આમ આમ કરો તો લાગી હોત જાય. એટલે એને બેયનું દ્રષ્ટાંત આપ્યું, કુશાગ્ર અને મુસાગ્ર. આપણે અટાણે લોકમાં શું કહેવત છે? કોઈ વાતમાં સમજે એવો ના માણસ હોય, ઓમ હોશિયાર ગણાતો હોય, એને શું કે માણસ આ જાડી ચામડી વાળો છે. બુદ્ધિ જાડી હોય તો મને ચામડી જાડી થઈ જાય એની, એમ એમ કે ને સમાજમાં. દેશકાળી ના સમજે, પરિસ્થિતિ ના સમજે, નકરો પોતાનો સ્વાર્થ જુએ ને બીજા બધાને હેરાન કર્યા કરે, એવા માણસને લોકો જાડી ચામડી વાળો કહે. સહજાનંદ સ્વામી મહારાજની. શ્રીપતિમ શ્રીધરમ સર્વદેવેશ્વર.